સુરત શહેરના પુણા વિસ્તારમાં આવેલ દીપમાલા, ઓમકાર અને નંદનવન સોસાયટી પાસેથી પસાર થતા ટીપી રસ્તો ખુલ્લો કરવામાં ન આવતા વિપક્ષ નેતા પાયલ સાકરિયાની આગેવાની હેઠળ સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો. જોકે વિરોધ વખતે અટકાયત થતા લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર સોળ પુણામાં આવેલી દીપમાલા, ઓમકાર, નંદનવન અને જમનાનગર સોસાયટી પાસેથી બાર મીટરનો ટીપી રસ્તો પસાર થાય છે. બાર મીટર પૈકી સાત મીટરનો જ ખુલ્લો કરવામાં આવ્યો છે. કાયમી આ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા સર્જાય છે, જેને પગલે છેલ્લા કેટલાક સમયથી મનપાના વિપક્ષ નેતા પાયલ સાકરિયા દ્વારા રસ્તો ખુલ્લો કરવાની માંગ કરવામાં આવી રહી છે. તેમ છતાં હજુ સુધી મહાનગરપાલિકા દ્વારા રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો નથી, જેના પગલે આજે મનપાના વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ સ્થાનિક રહીશોની આગેવાની હેઠળ રસ્તો ખુલ્લો કરવાની માંગ સાથે દેખાવ કર્યો હતો. પોલીસે વિપક્ષ નેતા પાયલ સાકરિયા અને કોર્પોરેટર શોભના કેવડિયાની અટકાયત કરી હતી. પાયલ સાકરિયાએ કહ્યું કે આ વર્ષોથી અટવાતો પ્રશ્ન જો નહીં ઉકેલાશે તો આવનારા દિવસોમાં સ્થાનિકોને સાથે રાખી મેયર અને મ્યુનિસિપલ કમિશનરનો પણ ઘેરાવ કરશું. પ્રદર્શન દરમિયાન પોલીસ ટીમ પહોંચી ગઈ હતી અને વિપક્ષ નેતાની અટકાયત કરી હતી.
આજે અમારા વિસ્તાર એટલે કે પુણા પશ્ચિમની અંદર દીપમાલા સોસાયટી, નંદનવન સોસાયટી અને આ તમામ સોસાયટીની આસપાસથી પસાર થતો એક ટીપી રોડ છે જે બાર મીટરનો છે. બે હજાર સત્તરની અંદર આ રોડ મંજૂર થયો છે બાર મીટરનો. આજ સુધી સુરત મહાનગરપાલિકાએ કોઈ કાર્યવાહી નથી કરી. જ્યારે જે તે સમયે ડિમોલેશન કર્યું, અડધું છોડીને બાકીનું મૂકી દીધું. તો કયા કારણોસર થોડું કરીને થોડું મૂકી દેવામાં આવ્યું? સોસાયટીની લોકોની, તમામ રહીશોની માંગણી છે કે આ રસ્તો ખુલ્લો કરવામાં આવે. બાર મીટરનો રોડ છે તો રોડ ખરેખર બાર મીટરનો ખુલ્લો કરી દેવામાં આવે, જેના કારણે ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની ઘટના દુર્ઘટના બની હોય તો ફાયરની ગાડી, પોલીસની ગાડી, કોઈ પણ એવી ગાડીઓ અંદર આવી શકે. પરંતુ હાલની પરિસ્થિતિમાં એવું છે, કદાચ કોઈ વાહન પણ ખરાબ થઈ ગયું તો પણ ટ્રાફિક જામ એટલો બધો થઈ જાય છે કે લોકોની અવરજવર પણ બંધ થઈ જાય છે. આથી તમામ લોકોની માંગણી છે કે આ રસ્તાઓ ખુલ્લા કરવામાં આવે. અને આજે તો અમે આ સોસાયટીના ગેટ પાસે ઊભા રહીને વિરોધ નોંધાવીએ છીએ, પરંતુ આવનારા સમયની અંદર એટલે કે અઠવાડિયા પંદર દિવસની અંદર જો આ બાબતે કોઈ પણ કાર્યવાહી કોર્પોરેશન દ્વારા કે શાસકો દ્વારા કરવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર તમામ સોસાયટીના રહીશોને લઈને મુગલી મુગલીસરા કચેરી ખાતે મોરચો લઈને આવીશું, શાસકોને ઘેરાવો કરીશું અને કમિશનરનો પણ ઘેરાવો કરીશું.
Bureau report, S twenty four news, Surat.